બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે ખાતે આવેલું છે પૌરાણિક પ્રાચીન એવું 5500 વર્ષથી વધુ પુરાણું એવું પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર. આ મંદિર પંથક તેમજ રાજ્યભરના લોકોમાં ખૂબ જ આસ્થા ધરાવે છે. પૌરાણિક પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર ખાતે સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અહીં વિશેષ પૂજા થાય છે, જે મોટી સંખ્યામાં ભાવિકો પૂજા અર્થે આવે છે. ત્યારે આજે ત્રિવેણી સંગમ કહી શકાય તેવો દિવસ એટલે કે શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે કે ભાદરવી અમાસ. આ સાથે જ આજે અનોખો સંયોગ એટલે કે શ્રાવણ માસનો છેલ્લો દિવસ, છેલ્લો સોમવાર. ત્યારે આજે સોમવારને લઈ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે અનેક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે પંથકનો સૌથી મોટો એવો લોકમેળો અહીં ભરાય છે. આ લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મંદિર ખાતે પરંપરાગત રીતે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, જે ધજા પણ આજે 452મી વખત ચડાવવામાં આવી હતી. જે ધજા પરંપરાગત રીતે ગાંફ ગાંધીના ઠાકોર સાહેબના હસ્તે આ 52 ગજની ધજા ભીમનાથ મહાદેવને ચડાવવામાં આવી હતી. મંદિર ખાતે અનેકવિધ કાર્યક્રમની સાથે અહીંની વિશેષ માન્યતા મુજબ લોકોએ રક્ષાબંધન પર બાંધેલી રાખડીઓ આજે મંદિર પરિસરમાં આવેલ ઝાડ વૃક્ષ તેમજ નીલકા નદીના તટમાં પધરાવી હતી અને વિશેષ પૂજા કરીને મેળાનો માહોલ માણ્યો હતો.
આજે સોમવતી અમાસ છે અને મેળો છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે. સવારે 5 વાગ્યાથી અહીંયા મંદિરમાં ભીડ છે અને ચુડાસમા સમાજની 452મી ધજા જે પરંપરાગત રીતે દર અમાસે શ્રાવણ મહિનાની ચડાવવામાં આવે છે, એ આજે ચડાવવાની છે. ઠાકોર સાહેબને આગેવાનો અત્યારે રસ્તામાં ધજા લઈને આવી રહ્યા છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.